નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ છે ત્યારે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં પીવાના શુદ્ધ પાણી તેમજ ડ્રેનેજ ચોકઅપની સમસ્યાઓ સામે આવી રહી છે અને આ સમસ્યા ઉકેલવામાં કોર્પોરેશનનું તંત્ર તદ્દન નિષ્ફળ ગયું હોવાનું પુરવાર થઈ રહ્યું છે. ગરમીની શરૂઆતમાં જ વડોદરા શહેરની અનેક સોસાયટીઓથી લઈ મોહલ્લામાં પીવાના પાણીની બૂમો ઉઠવા પામી છે. દર્શક મિત્રો, આજે વડોદરા શહેરના વહીવટી વોર્ડ નંબર 6માં સમાવિષ્ટ ફતેપુરા ગરનાળા પોલીસ ચોકી પાછળના વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા માથાનો દુખાવો બની ગઈ છે. જેથી વિસ્તારના લોકોને એવું કહેવું છે કે અમે છેલ્લા ઘણા સમયથી આ અંગે તંત્રે રજૂઆતો કરી છે, પરંતુ આ મુદ્દે પાણી પુરવઠા વિભાગ અમારી સમસ્યા ઉકેલવામાં સદંતર નિષ્ફળ જતા આજે અમે રસ્તા રોકી ચક્કાજામ કરી અમારો વિરોધ નોંધાવ્યો. આ તબક્કે પોલીસ વિભાગના અધિકારી શ્રી ડીસીપી 4ના શ્રી પન્ના મોમાયા, એસીબીજી ડિવિઝનના શ્રી ભોજાણી સહિત સિટી પોલીસ સ્ટેશન અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવી વિસ્તારના નાગરિકોને સમજાવી તેઓને દૂર કર્યા અને પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સ્થળ પર બોલાવી આ સમસ્યાનું નિરાકરણ લાવવા રજૂઆત કરાતા અંતે સમગ્ર મામલો થાળે પડ્યો હતો. બ્યુરો રિપોર્ટ નિસાર મહેંદી સાથે હઝરત ખાન.
ગરનાળા ચોકી વિસ્તારની આસપાસના રહીશોને છેલ્લા એક માસથી પાણી નથી મળી રહ્યું. એ કારણે એ લોકો અત્યારે સવારે કોર્પોરેશનની કચેરી ગયા હતા, ત્યાં પ્રતિસાદ વ્યવસ્થિત ન મળતા એ લોકો અહીંયા પરત આવી અને રોડ ઉપર આવી ગયા હતા, જેના કારણે અમને જાણ થતાં અમે તાત્કાલિક અહીંયા આવી ગયા છીએ. એ લોકોને સમજાવટથી અમે લોકોએ સાઈડમાં ઊભા રાખ્યા છે અને અત્યારે જે ટ્રાફિક હતો એ એકદમ રૂટીનમાં ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે રોડ એકદમ ખુલ્લો છે અને આ લોકોને કોર્પોરેશન અધિકારી સાથે વાતચીત કરવા માટે કોર્પોરેશન અધિકારી ટૂંક સમયમાં આવી રહ્યા છે. આવી અને એમનો પ્રશ્ન નિરાકરણ લાવવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
જે હાલ જે છે સંપમાં જે પાણી આવતું હોય છે, રાતે આવતું હોય છે, એ માટે અત્યારે જે પાણી નથી મળ્યું એટલા માટે ઓનલાઈન બુસ્ટર જે છે એનાથી પાણી અત્યારે ચાલુ કરવામાં આવનાર છે. સમજી આપવામાં આ તો રિલીફ સ્વરૂપે હાલ જે ઓનલાઈન બુસ્ટર ચલાવી અને દરેક ફળિયામાં જે નથી મળ્યું એ બધે આ પાણી આપવામાં આવશે. ના, રજૂઆત અઠવાડિયાથી આવી છે, અમે જાણીએ છીએ, અઠવાડિયાથી રજૂઆત આવી છે અને ખાસ કરીને એ જે રજૂઆત છે એ સંદર્ભે કામગીરી પણ કરી છે, પણ સોલ્યુશન થઈ જશે, એક બે દિવસમાં સોલ્યુશન થઈ જશે. ત્યાં સ્વરૂપે જે પણ ટેન્કરની જરૂરિયાત હતી તે બી ત્યાંથી બી પૂરું પાડવામાં આવશે. હાલ બુસ્ટરથી જ જો સોલ્યુશન થઈ જશે તો બુસ્ટરથી પણ અત્યારે પાણી પહોંચાડી દેવામાં આવશે. જે પણ એમ કે રીતે કોઈ બી રીતે પાણી મળી જાય એ પ્રકારે કાર્યવાહી કરવામાં આવશે. હાલ જે છે એ ટેન્કર બાબતની હું જે છે એ ડિટેલ પૂછી લઉં છું, પણ જ્યાંથી રજૂઆત થયેલી હોય અને રજૂઆતમાં ટેન્કર માટે કીધું હોય તે તે જગ્યાએ પહોંચાડવામાં આવે છે, એ પણ તપાસ કરી લેવામાં આવશે. જો ભવિષ્યનું તો નહીં, પણ આ સિસ્ટમ છે એ અમે ચલાવવા માટે છીએ અને એ રૂટીન રહેશે એ પ્રમાણની કાર્યવાહી કરવામાં આવશે.